Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ. નવા વર્ષના બધાને હેપી ન્યૂ યર. અને જો અહીંયા બધા રેડી થઈ ગયા છે. Happy new year,
Happy new year.
જય સ્વામિનારાયણ. તો બધા આજે વહેલા વહેલા ઉઠીને રેડી થઈ ગયા છે, કેમ કે અમે જઈએ છીએ કોવેન્ટ્રી. કોવેન્ટ્રી મિવાનનો Birthday છે, તો આજે તેણે મોર્નિંગમાં મહાપૂજા રાખેલી છે. તો સવારમાં મહાપૂજા છે ને સાંજે તેનો Birthday Celebration છે. તો આજે આખો દિવસ અમે કોવેન્ટ્રી રહેવાના છીએ. તો મહાપૂજાના દર્શન પણ કરાવશું અને Birthday પણ સેલિબ્રેટ કરશું. તો જઈએ છીએ હવે કોવેન્ટ્રી, તો મળીએ કોવેન્ટ્રી.
આવા પાકમાં
વર્ષની શરૂઆતમાં કેવો વરસાદ ચાલુ થયો છે નહીં?
એ દેખાતું નતું આગળ કઈ.
Welcome કરે છે ન્યૂ યર નું. પાછળ તો વિકેટો પડી ગઈ લાગે છે, કેમ છે?
એક પડી પાછો.
એની પાછળ દેખાતા નથી. વેલું ઉઠાઈ ગયું છે ને આજ. કોવેન્ટ્રીની હદમાં આવી ગયા એમને. આ તો આખો દિવસ વરસાદ લાગે. નિર્વાણ Birthday હજી હાલતો હતી. મિવાનો ચાલુ ન થઈ જાય નિર્વાનો ચાલુ છે.
ફિનિશ થઈ ગઈ? ફિનિશ થઈ ગઈ? તો બરાબર બીજી આપી.
નહીં નહીં.
એમ થોડું ચાલે. ટ્રાય તો કરવી પડે ને.
મમ્મા, મમ્મા, અહીંયા અહીંયા.
નિર્વા દીદી Birthday જો હજી ચાલુ છે. અરે અરે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારો કે નિર્વાનો?
બેયનો. હા નીરવ?
હા,
મારો મમ્મી બની, મારો Birthday ન હોય.
એ તો પેલા હોય.
હા હો.
હમ મસ્ત બની સ્વાતિ. Happy new year, જય સ્વામિનારાયણ.
Happy new year, જય સ્વામિનારાયણ. હવે તો અમે પગે લાગી લઈએ તો પછી.
અરે અરે, ના ના,
હર પગે.
બધા હરખા જ હોય આપણે.
નહીં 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 નહીં, મોટા કેવા તો તમારે આશીર્વાદ આપવા પડે.
સુખી થાવ.
બસ
હવે નેક્સ્ટ Birthday તમારી હારે સેલિબ્રેટ કરીએ, ફર્સ્ટ Birthday.
બસ, એવા આશીર્વાદ આપો.
Birthday બોય ઉઠીને આવી ગયો છે. હેપી Birthday મિવાન.
ઓ ઓ
ઓ ઓ
ઓ કીધું.
મિવાન, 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 મિવાન.
મંગ એને હરખ થાય શું આમ બધાને અડવાનો. હવે જો આ બધાનો મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે.
ના.
કેટલો નાસ્તો કર્યો છે?
ગરમ કરવાનું બાકી છે ભાઈ.
કર દો.
કડી તો ખાવા હોય તો મારે નથી ખાવા, મારે ખાવા.
બોલો.
અમારા
કહું, મહાપ્રસાદ તો બધાયનો ચાલુ થઈ ગયો અહીંયા એમ. મહા ભગવાનનો મહાપ્રસાદ રેડી થઈ ગયો ને આ બધાનો.
હા, મહાપૂજામાં મહા બ્રેકફાસ્ટ થાય છે.
હા, આજ બધું મહા મહા જ છે.
Birthday બોય બ્રેકફાસ્ટ કરવા બેઠો છે.
Birthday બોય ને બ્રેકફાસ્ટમાં શું ચાલે છે?
મહાબ્રેક
Weetabix banana.
બધાને રમતી હતી ને આ ખબર આમ ફાસ્ટમાં બધું જાય એવું, મારો અવાજ નહીં.
હા હા મ્યુઝિક, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલે.
હા, અને આ બધું ફાસ્ટ ફાસ્ટ જાતું હોય.
એ ફાસ્ટ ફાસ્ટ જાય. મિવાની નો યમ્મી યમ્મી બ્રેકફાસ્ટ કરી લઈએ. અરે વાહ,
બિગ thank you હો, તાર વસ્તુ પૂગી ગઈ ને, હમણાં બહુ કામ લાગી લગ્નમાં.
જો જે જે વાળા નાના મુન્ના રાઈ.
વન અને આ ટુ. રેડી?
હવે આવડી ગયું લ્યો. કાંઈ છે હાર બનાવવામાં?
કશું નથી. આ છૂટા ફોડ
તમે બનાવ્યો ન હોય ને એટલે તમને ન ખબર હોય. બની ગયો ને હવે?
બની ગયા, સરસ થઈ ગયા. હા, આવશે.
આજે જો સ્વાતિના અને બ્રિજેશના ઘરે મહાપૂજા છે, તો આપણે મહાપૂજાનો પ્રસાદ બને છે આ બાજુ, અને આ બાજુ બધી ડેકોરેશનની તૈયારી થઈ ગઈ, કેમ કે મીવાના Birthday નિમિત્તે આપણે મહાપ્રસાદ બનાવીએ છીએ.
એપલ બનાના ગ્રેપ. તને શું લાગે છે? બીજું કઈ લેવા જેવું છે? હા, લે. ના ના, અવકાડો છે,
એમાં મિવાન સ્માઈલ કરે.
Birthday બોય શું કરે છે?
અવકાડો છે. ઓરેન્જ એક લઈ લે.
આમ જત મીવા, આમ જતા મીવા.
એપલ કેટલા લીધા તું?
Birthday બોય એની મસ્તીમાં જ છે.
ઓકે, પેર આવે ખબર? પેર. હા, બસ પેર લઈ લઈએ એક. હા, એ વાંધો નહીં, ચાલ.
સ્વાતિ, વર્ષના શરૂઆતમાં શું કે બહુ સરસ કામ કર્યું તો આખું વર્ષ સારું જશે.
શું કોણ છે?
પેલું નાગરવેલના પાન ને બધું આ બાજુ લઈ લેજો સંદીપ, બધું આ બાજુ લઈ લો. પેલા ફ્રૂટ આ બાજુ લઈ લો, જોઈશે આપણે પૂજામાં, મહાપૂજામાં. અહીંયા રાખો તમારે, એ નહીં, હા, ફ્રૂટ જ એકલું. તમે અત્યારે અહીંયા એકડી છો?
હું લેસ્ટર છું.
લેસ્ટર છે. લેસ્ટર.
બે બંધ કરી
નો નો છૂટે નહીં.
રેડી રેડી
બાંધવી પડે પણ છૂટી ન જોઈએ.
બસ, હાલો. હમ હવે જો તો એક
અત્યારે જોઈને ફોટા પડાવી લો, પણ પછી વિધિ શરૂ થશે ને પછી આ બાજુ જુઓ નહીં, નેચરલ.
જોવે નહીં, એકદમ રેન્ડમ પાર્ટ છે.
હા,
કેમેરામેન અહીંયા
ભગવાન સામવેદી હતા, પણ સામવેદની અંદર કર્મકાંડ નથી. એટલે એમાં સામવેદમાં કહેલું છે કે તમે ઋગ્વેદીય પદ્ધતિથી કર્મકાંડ કરો. એટલે શ્રીજી મહારાજે જ્યાં પણ મંદિરો કર્યા ત્યાં બધે ઋગ્વેદી વિધિ કરાઈ છે. એટલે આપણો સંપ્રદાય છે ને એ વૈદિક છે, એટલે આપણે વૈદિક વિધિથી જ કરશું. અને વૈદિક વિધિ છે એ ફળ આપનાર. પુતરાસો યત્ર પિતરો ભવન્તિ માનો મદિયારી સતાયુર્ગંતો અદિતિરદ્યૌરદિતિરંતરે.
તમે એન સામે નો જાઓ. જો ભાઈ ભાઈ એ ભાઈ એ શું છે? જો તો એ શું છે? એ આ શું છે? ભાઈ ટી શર્ટમાં શું છે? જો તો.
પૂજા કરી પછી બીજા દેવીએ ભગવાનને પૂજામાં ના વપરાય.
આની આ વસ્તુ
હા, એ એક બાજુ મૂકી દેવી પડે અને પછી બીજી સાની બનાવી અને એ ભગવાનની પૂજામાં વપરાય. અને પછી ભગવાનની પૂજા પતી જાય, સંતોની પૂજા કરવાની હોય તો ભગવાનનું ન વપરાય, પણ એ પાછું પેલું ગણપતિની પૂજા વાળું સંતોને વાપરીએ અને એ પૂજા પતી જાય એટલે પાછું પેલું ભગવાનનું વાપરીએ છીએ.
હમ. એ તો તમને
આ એની ટ્રીટમેન્ટ છે આખી. બધાની જોડે વાસણ એટલા અહીંયા આ દેશમાં ના હોય.
પછી બીજા
અમે મહાપૂજા દેશમાં કરીએ ને તો એકસો ને
હમ
આમાં ભરી દો.
દસ વાસણ વપરાય. કેટલા? Hundred and ten.
એકસો ને દસ તો પર કપલ જોઈએ તો કેટલા જોઈએ?
આ કેટલા જોઈએ?
એકસો ને દસ.
મોબાઈલ લઈને બેયને કૌશિક, અજય કા નીરવ.
હવે આપણે ભગવાનની ઉપર દૂધથી અભિષેક કરો પ્લીઝ.
હાલો ફરીથી
જો ભગવાનના સહસ્ર શીરસા પુરુષ સહસ્રાક્ષ સહસ્રેહા ભવત પુનઃ તતો વિશ્વંગ વ્યક્રામત્સાસનાનસને અપી તસ્માદ્ વિરાડ જાયત વિરાજો યદિ પુરુષઃ. હવે તમને તમારા સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ તામ માવહ જાત તસ્ય ફલાન તપસાનુદંતુ બાહ્યાંતરાયાશ્ચ બાહ્યા લક્ષ્મી આયુષ્વંતં કરોતુ મે ધનમ અગ્નિ.
મસ્ત થઈ ગયા કેમ અંદર.
મસ્ત થઈ ગયા.
હા, આજે આ મહારાજનું કેટલું તેજ આવી ગયું છે.
એ જયારે આમ કેવું આમ ઓલું મધ ને દહીં ને દૂધ ને આમ જેમ ભગવાનને સ્પર્શ કરે લસરતું હતું ને એ મસ્ત દર્શન.
હા, ઈ આવે.
સંવરેન્ત્વામ શ્રી સ્વામિનારાયણમક્ષરેશમ પ્રભોવતારી ત્વમહંતુ સાક્ષાત તવાવતા
ગરમ લાગે તમને થોડું કે મને એવું લાગે? નથી દીદી, ભાભી નથી ગરમ.
યજ્ઞોપવીતમ મયા સાંગાય સપરિવારાય નમો અવતારણે સ્વામિનારાયણાય નમઃ. ભગવાનના જમણા હાથમાં પહેરાઈ અને પછી માથા ઉપરથી શોલ્ડર ઉપર મૂકી જાઓ, લેફ્ટ શોલ્ડર ઉપર. યજ્ઞોપવીતમ સમર્પયામિ.
રોજે તું જોયા કરજે ફોટો ને તારા.
હા, નાઈસ કર્યું છે નહીં? કેટલું હાર્ડવર્ક કર્યું છે એણે આમાં.
આમ આમ કર, આમ જો તો થોડીક વાર. આમ જો મી વાહો છે.
પાપડી ચાટ રેડી છે.
જરૂર થોડી ઘણી, બે પાંચ ટકા.
બે પાંચ ટકા.
પણ આ ચટણી, હા, એટલે બે પાંચ ટકા હેલ્પ કરીએ છે. એટલે આઈ વિશ કે તને એટલી હેલ્પ પણ દેખાણી અને તે અપ્રિશિએટ કર્યું એના બદલ thank you.
નહીં નહીં, ના ના, બહુ હેલ્પ કરી.
ના ના, બહુ હેલ્પ કરી. હવે ખાવા દો મને. કર્યું એમ.
દીદીએ મેનેજમેન્ટ ખૂબ સારું કર્યું છે. બનાવ્યું નથી.
પછી પોતાની આંખેલો આત્માભિવંદનમ. હવે હાથ ધોઈ નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય. ફરી જાઓ. ઓમ નાભ્યાસીદંતરિક્ષમ શ્રી વિષ્ણોદ્યૌ સમવર્તતા પદભ્યામ ભૂમિ દિક્ષોતરા તથા લોકાન કલ્પયન્ન પ્રદક્ષિણાં સમર્પયામિ. હવે બે હાથ જોડી
There is no pause.
હવે એક હાથે આમ અરીસો બતાવો, એક હાથે પંખો નાખો. મુક્તાદામ વિભૂષિતમ શશિનિભમ છત્રમ યુભે ચામરે ચાદર સંવ્યજનમ દિવાકર મુખી.
આર્યા ઘરે ઓલી બનાવી જો કે મંકી મેન.
આ ઉંમરે છોકરા આંટી કહેવા માંડ્યા ને.
જંગલ થી વગેરે જંગલ જેવું લાગે છે.
છોકરા પાછળ પાછળ, ચલો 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 બેટા, ગુડ ગર્લ.
હેલો નિર્વા,
લાલાને પરણાવવાનો છે પાછો. પ્રેમ તો અહીંયા જ છે.
એમને ગોર દાદાએ કીધું પાંચસો પાઉન્ડ આપજો, એટલે આપવા ન પડે એટલે ખવડાવે છે. પાંચસો પાઉન્ડ આપવાના કીધા છે.
ઈ નહીં પહેરે.
આમ જો, આમ જો, બધા શું કહે તને હમણાં? Happy birthday to you, happy birthday. Chakku Chakki Chakku Mivan, happy birthday to you.
જો આમ જો, અહીંયા જો, અહીંયા જો, હું થયું? જો આમ જો, આમ જો, આમ જો. છોકરાઓ છોકરાઓ છોકરાઓ. એટલે આવતા દસ વર્ષમાં આટલો ટાર્ગેટ કરવાનો છે.
કોને? તમારે એકલા ને?
એમને ક્રિકેટ ટીમ તો આમ કે અમ્પાયર ઘરનો મોકલશે આ.
ઓલી હંગરી દીધી સ્વાતિ હોમમેડ બનાવી છો રિટર્ન ગિફ્ટ.
હાલો, જેનું નામ બોલે ને અહીંયા આવજો, બરાબર?
હા,
આવી જા.
એમને પેલા જ રીવાનું નામ આવ્યું, બિચારી છેલ્લે હતી ની.
અહીંયા આવી જાઓ. હા, આમાં જેવું આપવાનું છે. મામી, મામી, કપકેક આપવાની છે.
રીવા,
હાલે,
રીવા
આ તારી ગિફ્ટ.
Thank you તો કે
ઓ, thank you. જો, હાલો, જાઓ, આવી જાઓ.
તમે મિવાનના હાથ
ઓકે,
હાલો,
એની.
કપકેક લેતા જાવ અહીંથી. અહીંથી એક એક કપકેક
તમે બહુ સરસ પેન્ટિંગ કર્યું છે,
ના, પેઇન્ટિંગ અહીંયા આમણે કર્યું છે હો.
તમે કર્યું છે? તો આ નીરવ હું કે આણે ને આણે
એટલે અમે બેયે અડધું, આપણે પચીસ ટકા છે, બાકીનું એમનું છે.
ઓ
આમ જો, આમ જો, બોલાવે કૌશિક બોલાવે.
અહીંયા જો લાઈક કરું જો વિવાહ.
મિવાન, You got it, Arya.
હાલો,
ચલો શિવાય છે પાછા બે.
મારો ફેવરિટ બોય.
કેટલા એનિમલ બધા હતા એટલા લઈ લીધા.
ઈ હવાર નો બિચારો મંકી લઈને આટા મારે છે.
આમ જો, આમ જો, ઓલી તિતલી આવી આપણે. છે પણ આપણે શું
ખબર નહીં પડે કોને ગિફ્ટ આપી.
અહીંયા જો,
હેપી Birthday belated.
અહીંયા જો.
નિર્વાને પણ કેટલા દાંત આવે છે.
કેમ ફ્લેશ લાઈટ બંધ હા, ખબર.
આવું છે. નહીં.
અસ્મિતો.
એ થોડાક થોડાક સેન્ટ્રલમાં આવો બધા.
પેલા પ્રથમ બધાને સોરી અને બધાને thank you કે તમે અત્યાર સુધી રોકાણા, કેમ કે દાદા આટલો એક્સપેક્ટ નહોતું કર્યું. દાદાનું આટલો એક્સપેક્ટ નહોતું કે એટલા વાગે રોકાડી જશે એમ. તો thank you, તમે બધા રોકાણા. હવે બધા આ નિમિત્તે બીજી વખત જમવા, બરાબર? ચાલો, thank you.
જોઈને તારો ફોટો છે ને. Thank you.
મામીની ક્રિએટિવિટી છે આ બધી.
ભાઈ, ફોટો પાડવા વાળા ભાઈ.
ઊભા રહો, પછી આપણે કરીએ.
એ ભાણાભાઈ, ભાઈ, હું બરાબર છે. હાલો.
અંદર આવો, આવે. એક સેકન્ડ ઉભા રહેજો.
હોમમેડ, આને શું કહેવાય, કપ કેક ની પાર્ટી ચાલુ થઈ ગઈ છે હો. બધા જો, સ્વાતિએ કેટલી મહેનત કરી છે એમ નહીં, હે ને?
બહુ મહેનત કરી છે યાર, ખરેખર. અને બધી વસ્તુમાં એટલી મહેનત કરી છે આજે.
પડે છે જ નહીં. હવે એમને પાડ લે, હાલો પછી જમવા. મહાપૂજા ને એકટાણા પછી તૂટી પડ્યા છે બધા ચાટ ઉપર.
પાપડી ચાટ કે દાલ પકવાન?
હમણાં લેવું ને દાળ પકવાન.
પાપડી ચાટ પેલા ખાઈ લઈ.
આ બીજો ડોન તો લે ને, બીજો બીજો ડોન.
હજી પાપડી ચાટ હાલે છે.
હાલો, આવજો સ્વાતિ, thank you. અમને પૂજાનો લાહો આપ્યો એના માટે thank you. આ બધાને વળાય હવે એમ કે ઘર ભેગા થાવ. હાલો, આવજો.
આવજો, મજા આવી. Nice to meet you.
Thank you.
તમે વિડીયો બનાવો. મળ્યા.
હાલો.
લંડન આવો.
લંડન ને તમે આ સ્વાતિ લઈને આવો લેસ્ટર. શ્વેતાભાઈ.
બાય બાય, હવે બસ અમારા બે જોઈ લો તમે.
તમારા કરતા અમારો. Bye bye.
Bye, thank you તમે આવ્યા. તમને હેપી ન્યુ યર અને ભગવાન તમને હાજર રાખે, તમારી બધી મનોકામના
આ તો મારી પૂરી થઈ જ જાય. કેવડું મોટું વર્ષની શરૂઆતમાં નહીં આપણને બ્લેસિંગ મળી ગયું સ્વાતિ.
Bye bye.
આપણે તો પાડોશી આપણે તો મળતા રહીશું ડેઈલી.
રોજ મળી.
અને હેપી Birthday. ગમ્યો ને તને મગ? અને મંત્રને કાલે સવારે બસ.
ચાલુ કરે. હાલો સ્વાતિબેન, બાય.
બધાની કપ યુઝ કરીને મને ફોટો પાડીને મોકલજો કે તમે યુઝ કરો છો.
અચ્છા, હોટ ચોકલેટનો પાવડર તો નથી આપ્યો.
એટલું તો ઘરનું લ્યો.
ઈ ઓર્ડર કર્યો છે હો, ટેમ્પોમાં ઓર્ડર
ઈ
એમ નહીં, છોકરાના કપ દીધા પછી હોટ ચોકલેટનો પાવડર આપું, દૂધનું કે નહીં આપું ભેગું.
ભાઈ, તમે શીરો લીધો?
એક કામ કરે ને એમને.
આમાં ડોલ જ બાકી છે.
આજે તમે ખાલી ખાલી આમ વયા જાઓ
જો એમ નહીં, દૂધનું કે નહીં આપું ભેગું.
અમારે જાતો જ લાવો ને.
પછી કેવું માઇક્રોવેવમાં ગરમ કરીને તો આપો.
વાઈ લીધું છે.
હાલો મળ્યા સ્વાતિ.
અચ્છા, હા તો લઈ લેવા.
હાલો હાલો નીરવભાઈ, હેપી ન્યુ યર, જય સ્વામિનારાયણ.
ઓકે, ચલો.
આ પકડ તો. લાવો, હાલો મિવાન ભાઈ,
ખાઈ તો છો.
આ બાજુ કરતો સ્વાતિ.
આ લાવો, હું આમાં
એમ કરતે આમ જો.
બાય. મમ્મી કહી દીધું સ્વાતિને thank you, અમને પૂજાનો લાભ આપ્યો એ બદલ.
અહીંયા અમને અમને કહેવાય હો ભાઈ. નહીં.
બીજી વાર બીજી વાર રિપીટ નથી કરવું.
આમ કરતા, આમ કરતા.
ના ના.
Thank you, thank you.
Brijeshbhai, thank you. એ આપણા મહારાજ તો લ્યો, લે આ.
મહારાજ અમારે
બહુ ઉતાવળ આશીષભાઈ.
થઈ હું.
આમ જો, આમ લે જલ્દી. બિચારો દે છે.
લઈ લીધી ફ્લાઇંગ કિસ તરે.
કીધે તો બાય બાય.
આવજો બ્રિજેશભાઈ, આ આવજો બધા, બાય બાય.
તમે આવ્યા એટલે મારી મા પૂજા થઈ.
આ હું એમ તો વાગી ગયા છે રાતના સાડા બાર અને આવી ગયા છીએ ઘરે. અને હવે બધા જો હમા નમા થઈને સુવાની તૈયારી કરે છે. તો મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. આજે જો ન વર્ષનો પહેલો દિવસ તો બહુ સારો ગયો. I hope તમારો દિવસ પણ સારો ગયો હશે. તો ચલો, ધ્યાન રાખજો અને જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દી જલ્દી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Good night and bye.
Bye.